હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ગુજરાતી પલાશની અંદર 12મું ચેપ્ટર અપરાજય, જેમાં સરસ મજાનું જે અભિમન્યુ છે એની જે સાહસતા છે એની વાત કરવામાં આવેલી છે. તો એની સરળ સમજૂતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે આવી જ રીતે આના પછીના બધા પાઠના વિડીયો જોતા હોય બીજા વિષયના, તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો જેથી તમને નોટિફિકેશન દ્વારા મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરો, જાણ કરો. ઓકે, તો 12મું ચેપ્ટર છે અપરાજય, બરાબર, જેમના લેખક છે ધ્રુવ ભટ્ટ. આપણે ખાસ યાદ રાખવાનું, કારણ કે ઘણીવાર પરીક્ષામાં આમાંથી પણ પ્રશ્ન એક પૂછાય છે. તો ધ્રુવ ભટ્ટ આપણી ભાષાના, એટલે આપણી ગુજરાતી ભાષાના જાણીતા નવલકથાકાર અને કવિ બંને છે. તેમણે તત્વમસી, સમુદ્રાંતિકે અને અગ્નિકન્યા જેવી નવલકથાઓ લખી છે. કઈ કઈ? તત્વમસી, સમુદ્રાંતિકે, અગ્નિકન્યા જેવી નવલકથાઓ લખી છે. ગાય તેના ગીત એવો એમનો શું છે? કાવ્ય સંગ્રહ છે. મિત્રો, એમને તત્વમસી માટે કેન્દ્રીય સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ એમને પ્રાપ્ત થયો છે, બરાબર, ટૂંકમાં એનું સન્માન થયું છે એ બાબતે. ચાલો, હવે તમને પરીક્ષામાં પૂછાય એવું, અપરાજય આ જે પાઠ છે, એકમ છે, એ ધ્રુવ ભટ્ટની નવલકથા અગ્નિકન્યાનો એક અંશ છે, એક ભાગ છે. એટલે કે નવલકથામાંથી, અગ્નિકન્યા નામની નવલકથામાંથી આ અપરાજય નામનો પાઠ લીધેલો છે. એટલે પ્રશ્ન પૂછી શકે શેમાંથી લીધેલો છે, જેમાં અભિમન્યુના પરાક્રમની, બરાબર, એની શૌર્યતાની ગાથા વણી લેવામાં આવી છે. અભિમન્યુની વીરતા આપણને પ્રેરણા આપે છે. પાઠની ભાષા ઘણી જ રોચક છે, અદ્ભુત છે, મજા આવે એવી છે. તો વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ એ પણ છે કે બીજા બધા વિષયના સર અમારે વિડીયો લેક્ચર જોવા હોય તો, સર અમારે સ્વાધ્યાયના વિડીયો જોવા હોય તો ભાઈ તમને બધું મળી જશે, ટેન્શન ક્યાં લ્યો છો તમે? તો આ બધું તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, બરાબર, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાંથી તમે મેળવી શકશો. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ મટીરિયલ, પરીક્ષા સમયે વિદ્યાર્થી મિત્રોને પેપર જોતા હોય તો પેપર સોલ્યુશન સાથે એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ વિદ્યાર્થી મિત્રો આપણે ગેમ ડાઉનલોડ કરીએ ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, બરાબર. ચાલો, ડાઉનલોડ કરી લીધી.
ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ છઠ્ઠું પસંદ કરવાનું, વિષયમાં પાઠવાઇઝ વિડીયો જોવાના, અથવા તો શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? ટૂંકમાં તમને અહીંથી બધું જ મળી જશે. ક્લિયર થઈ છે? ઓકે, ચાલો હવે પાઠમાં જઈએ. બરાબર? 13મા દિવસે. હવે 13મા દિવસે કેમ કીધું છે? તો કે આજે યુદ્ધ ચાલી રહ્યું છે એ યુદ્ધનો 13મો દિવસ છે, એટલે શબ્દ વાપરો છે 13મા દિવસે. સવારે શત્રુઓએ, શત્રુઓ એટલે કોણ થશે વિદ્યાર્થી મિત્રો? દુશ્મનો. શું થશે? દુશ્મનો. તો 13મા દિવસે સવારે શત્રુઓએ, દુશ્મનોએ અર્જુનને યુદ્ધ માટે પડકાર ફેંક્યો. હવે જો આના માટે આપણે મહાભારત વિશે જાણતા હોવા જોઈએ, મહાભારત આપણે જોયેલું હોવું જોઈએ, બરાબર? તો આપણે તરત જ એના પાત્રો વિશે તરત જ ખ્યાલ આવી જાય. તો અર્જુન કોણ છે? તો કે પાંડવો છે, બરાબર? એમાં પેલા મોટા યુધિષ્ઠિર, બીજા છે એ ભીમ, ત્રીજા અર્જુન, પછી નકુલ અને સહદેવ. આ 5 પાંડવો છે. તો એમાં જે અર્જુન છે એને યુદ્ધ માટે પડકાર ફેંક્યો છે અને તેને રણભૂમિના, કે જ્યાં યુદ્ધ કરવામાં આવ્યું છે એને શું કહેવાય? રણભૂમિ કહેવાય. એના દક્ષિણ છેવાડે એટલે કે બીજા છેડે એને ખેંચી ગયા. દાખલા તરીકે યુદ્ધ અહીંયા થઈ રહ્યું છે, બરાબર? અહીંયા યુદ્ધ, તો એને આ બાજુ ખેંચી ગયા આમ દક્ષિણ છેવાડે, જેથી કરીને અહીંયા યુદ્ધમાં શું થઈ રહ્યું છે એ અર્જુનને ખબર ન પડે એટલા માટે. આ તરફ દ્રોણે કૌરવ સૈન્યને કમળના આકારમાં ગોઠવ્યું. જો હવે અહીંયા યુદ્ધના મુખ્ય સેનાપતિ કોણ હતા? તો આપને ખબર છે ગુરુ દ્રોણ હતા, બરાબર? કે જેમણે અર્જુનને વિદ્યા આપેલી હતી, ખબર છે ને? અરે વાહ, ગુરુ દ્રોણની આપણે વાર્તા પણ સાંભળી હશે, એકલવ્ય, યાદ આવી ગયું? હા. તો વિદ્યાર્થી મિત્રો, પાંડવો સામા પક્ષે કોણ હતું? તો કે કૌરવો હતા. અને કૌરવના સેનાપતિ કોણ હતા? તો કે ગુરુ દ્રોણ હતા. તો ગુરુ દ્રોણે કૌરવ સૈન્યને કમળના આકારમાં ગોઠવ્યું. તો કમળને કહેવાય પદ્મ. શું કહેવાય? પદ્મ. તો એને કમળના આકારમાં, પદ્મના આકારમાં ગોઠવ્યું. તે જોઈને ધૃષ્ટદ્યુમ્નની ચિંતાનો પાર ન રહ્યો. એટલે કે જે ધૃષ્ટદ્યુમ્ન કે જે પાંડવોના પક્ષે હતા, બરાબર? તો એમની ચિંતા થવા લાગી કે નક્કી કૌરવો કંઈક નવા જૂની કરવા જઈ રહ્યા છે. આપણી ભાષામાં વાત કરીએ તો, એટલે કે નક્કી કંઈક કૌરવો કંઈક ષડયંત્ર ગોઠવી રહ્યા છે.
જો આ પદ્મવ્યૂહને ભેદી ન શકાય, આ જે પદ્મવ્યૂહ એટલે કે કમળ, બરાબર, એની તમામ પાંખડીઓ હોય એને ભેદી ન શકાય તો સાંજ સુધીમાં તો પાંડવ સૈન્યમાં મહાવિનાશ સર્જાય. એટલે કે સાંજ પડતા સુધીમાં જ શું થઈ જાય? તો કે પાંડવો છે એ મૃત્યુ પામી શકે છે, બરાબર? અથવા તો પાંડવ સૈન્ય છે એના સૈનિકો છે એ મૃત્યુ પામી શકે છે. તેણે પોતાની ચિંતા યુધિષ્ઠિર પાસે દર્શાવી. શું કામ? કારણ કે સૌથી મોટા ભાઈ કોણ હતા? યુધિષ્ઠિર હતા. હવે આમાં અર્જુન છે એ તો બીજા છેડે જતા રહ્યા હતા યુદ્ધ કરવા માટે, દક્ષિણ છેડે. અર્જુન છે એ તો યુદ્ધ કરવા માટે દક્ષિણ છેડે જતા રહ્યા હતા. એટલે હવે અહીંયા જે યુદ્ધ થતું હતું એમાં નિર્ણય કોને લેવાનો હતો? યુધિષ્ઠિરને. એટલે કે છે કે દ્રોણે કૌરવોના સૈન્યને કમળના આકારમાં ગોઠવવાનું શરૂ કર્યું એ જોઈ અને ધૃષ્ટદ્યુમ્ન છે એની ચિંતાનો પાર ન રહ્યો અને એણે આ પદ્મવ્યૂહને કહે છે કે ભેદી ન શકાય, તોડી ન શકાય. ભેદવું એટલે તોડવું, બરાબર? તોડી ન શકાય, તોડી ન શકાય તો સાંજ સુધીમાં પાંડવોના સૈન્યમાં મોટા પ્રમાણમાં વિનાશ સર્જાય, એટલે કે મોટા પ્રમાણમાં સૈન્ય નાશ પામે. એણે પોતાની ચિંતા યુધિષ્ઠિરને વાત કરી. દ્રૌપદીએ આ વાત સાંભળી. દ્રૌપદી પણ ત્યાં હતા, એણે આ વાત સાંભળી. તેણે કહ્યું કે સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ ભેદી શકે છે. શું કહે છે? સુભદ્રા જે છે અર્જુનની પત્ની હતી અને શ્રી કૃષ્ણ ભગવાનની બહેન હતી અને અભિમન્યુની માતા હતી. હવે તમને મિત્રો તમારે મહાભારત જોવું જ પડે, બરાબર? અથવા તો એમનો ઇતિહાસ વાંચવો પડે તો તમને આ બધા પાત્રોની વધારે માહિતી મળી શકે કે કયું પાત્ર કોણ હતું. એટલે સુભદ્રા કહેતી હતી એવું દ્રૌપદી કહે છે કે સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ ભેદી શકે છે. આ અભિમન્યુ છે એ આ કમળ આકારે જે કૌરવોનું સૈન્ય ગોઠવાયું છે એને તોડી શકે છે. પાર્થે, એટલે પાર્થ એટલે કોણ વિદ્યાર્થી મિત્રો? અર્જુન. તો અર્જુને તેને આ વિદ્યા આપી છે, બરાબર? અર્જુને તેને આ વિદ્યા શીખવાડેલી છે. અભિમન્યુને બોલાવાયો, એટલે કે હવે અભિમન્યુને બોલાવ્યો. જ્યાં આ વાત થતી હતી ત્યાં યુધિષ્ઠિર, ભીમ, સાત્યકી, ધૃષ્ટદ્યુમ્ન, દ્રૌપદી ચર્ચા કરતા હતા, બરાબર? અને અભિમન્યુને બોલાવ્યો, એટલે અભિમન્યુ આવ્યો અને કીધું કે આપે મને બોલાવ્યો. એ બધાને શું કહેતો? તાત શ્રી કહેતો, બરાબર ને? તો આપે મને બોલાવ્યો.
તરુણ એટલે કે હજી નાની ઉંમર છે, બરોબર, હજી યુવાનીમાં એ પ્રવેશ કરવા માંગે છે અથવા તો યુવાની પહેલાનો સમય એટલે તરુણ અવસ્થા આપણે કહેવાય. તો તરુણ અભિમન્યુને છાતી સરસો ચાપતા યુધિષ્ઠિરે કહ્યું, એટલે કે આ અભિમન્યુ હતો જે હજી મૂછનો દોરો ફૂટ્યો હતો વ્યવસ્થિત, તો આ અભિમન્યુને છાતી સરસો એટલે કે એને બથ ભીડી લીધી અને બથ ભીડતા યુધિષ્ઠિરે કહ્યું, હા બેટા, અમે જ તને બોલાવ્યો છે, કે હા બેટા, મેં જ તને બોલાવ્યો છે. દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી છે. ગુરુ દ્રોણ છે કૌરવના પક્ષે, એણે પદ્મવ્યૂહ, બરાબર, કમળ આકારનું વ્યૂહ રચના બનાવી છે. આ એક રણનીતિ છે, બરાબર, યુદ્ધ લડવા માટેની એક શું છે? રણનીતિ. આપણે બાહુબલી પિક્ચર જોયેલું જ છે મિત્રો, બરાબર ને? તો જુદી જુદી રણનીતિ હોય યુદ્ધને જીતવા માટે. ઓછા સૈનિકોની મદદથી કેમ જીતી શકાય, મુશ્કેલીમાં કેમ જીતી શકાય, બરાબર, આ બધાની એક નીતિ હોય એમ. તેને ભેદવાની શક્તિ એટલે કે આ પદ્મવ્યૂહને તોડવાની શક્તિ અને આવડત કોની કોની અંદર છે? શ્રી કૃષ્ણની અંદર છે, અર્જુનની અંદર છે, પ્રદ્યુમનની અંદર છે, અને એ સિવાય આ ત્રણમાં તો છે જ, એ સિવાય કોઈનામાં હોય તો તે તારામાં છે. એટલે કે તમારા ચારની અંદર જ આ પદ્મવ્યૂહને તોડવાની શક્તિ છે, બાકી કોઈની અંદર આ પદ્મવ્યૂહને તોડવાની શક્તિ નથી. અભિમન્યુ થોડીક ક્ષણો, થોડીક વાર માટે મૌન સેવી રહ્યો, થોડીક વાર માટે શાંત થઈ ગયો. પછી શિબિરની બહાર નીકળીને, કે જ્યાં આ ચર્ચા થતી હતી, આપને ખબર છે શિબિર કોને કહેવાય? તો કે જ્યાં યુદ્ધ થતું હોય, બરોબર, પછી ત્યાં સાઈડમાં જે તંબુ તાણ્યા હોય ને, કે જ્યાં એની ચર્ચાઓ ચાલતી હોય, આપણે રામાયણ મહાભારત જોયું હોય તો ખબર હોય, હે ને, તો સાંજે બધા શિબિરમાં આવી જાય. તો આ શિબિરની બહાર નીકળીને કુરુ સેનાનું નિરીક્ષણ કર્યું. કુરુ સેના એટલે કઈ સેના? કૌરવ સેનાનું નિરીક્ષણ કર્યું. સૈનિકોના ટોળા ધીરે ધીરે એક વિશાળ પદ્મ રૂપે ગોઠવાતા નજરે પડતા હતા. સૈનિકોના જે ટોળા હતા, બરાબર, સૈનિકો હતા, એ ધીમે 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 એક મોટા વિશાળ પદ્મ એટલે કે કમળ સ્વરૂપે ગોઠવાતા નજરે પડતા હતા. એક હાથ કમર પર રાખીને, મિત્રો વિચાર કરો, આમ જો આમ કેટલું બહાદુરીથી ઊભા છે અભિમન્યુ, એટલે કે છે એક હાથ કમર પર રાખીને અભિમન્યુ આ મહાપદ્મને નિરખી રહ્યા. મહા એટલે મોટું, બરાબર, મોટા કમળને નિરખી રહ્યો એટલે કે જોઈ રહ્યો, નિરખી રહ્યો એટલે કે જોઈ રહ્યો. સવારનો તડકો હતો, કારણ કે આ સવારની વાત છે. આ કુમળા યોદ્ધાના સવારનો તડકો છે આ કુમળો એટલે કે આ માસૂમ યોદ્ધો, બરાબર, કે જે યુદ્ધ કરવાનો છે એને યોદ્ધો કહેવાય. તો યોદ્ધાના ગૌર વર્ણને દીપાવતો, એટલે કે ગોરા રંગને, વર્ણ એટલે રંગ, ગોરા રંગને દીપાવતો હતો. બધા અભિમન્યુની પાછળ જ શિબિરમાંથી બહાર આવ્યા. જેવી રીતે અભિમન્યુ શિબિરમાંથી બહાર આવ્યો અને કૌરવ સેનાનું નિરીક્ષણ કરવા લાગ્યો, એની સાથે જ બીજા બધા પણ જે શિબિરની અંદર હતા એ પણ બહાર આવ્યા. યુધિષ્ઠિર તરફ ફરતા અભિમન્યુએ કહ્યું, હવે યુધિષ્ઠિર બાજુ ફરીને અભિમન્યુએ કહ્યું, કાકાશ્રી, આ પદ્મ હું ભેદી શકીશ. કાકાશ્રી, આ પદ્મ છે એને હું તોડી શકીશ, પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. શું કે છે કે કાકાશ્રી, પદ્મને તો હું તોડી નાખીશ, એમાં કઈ વાંધો નથી, ચાલો, પરંતુ હું મારા પદ્મનો પ્રવેશ કરી લઉં, હું પદ્મને તોડીને અંદર પ્રવેશી જાઉં, પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય, એટલે કે ફરી પાછું આ પદ્મ છે એ બંધ થઈ જાય, તો તમે એક પાંડવોમાંથી એક જે આ મહારથી છે એ ગુમાવશો. એટલે કે આપણે કહી શકાય કે જે મોટો લડવૈયો છે, મહારથી એટલે મોટો લડવૈયો છે, તો તમે એક મોટો લડવૈયો ગુમાવશો, એવું હસતા હસતા એણે કીધું. એટલે કે પછી એ અભિમન્યુ હસ્યો. હવે ભીમ અભિમન્યુ પાસે આવ્યો અને કહ્યું, ભીમે અભિમન્યુ પાસે આવીને કીધું, અમે તને ઘેરાવા નહીં દઈએ, એટલે કે તું એકવાર પાંખડીને તોડી નાખીશ, બરાબર, પછી અમે તને ઘેરાવા નહીં દઈએ, એટલે કે અમે બધા જ મહારથીઓ, બધા જ લડવૈયાઓ તારી સાથે જ રહીશું, કે જેથી કરીને કમળ પાછું બીડાઈ ન જાય. એક વખત તું પદ્મવ્યૂહને તોડે તે સાથે જ અમે અંદર ધસી જઈને બધું વેર વિખેર કરી નાખશું. શું કે છે? એક વખત તું પદ્મવ્યૂહને તોડી નાખ એટલે અંદર પ્રવેશી જા, તો સારી સાથે સાથે અમે પણ પ્રવેશી જશું, અંદર પણ અમે ઘૂસી જઈશું અને બધું વેર વિખેર કરી નાખશું, અમે પાંખડીઓને ફરીથી બીડાવા દઈશું નહીં. વિદ્યાર્થી મિત્રો, એ કેવી રીતે આપને વાત કરવા માંગીએ છીએ તો જો હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું, બરાબર. આ જે છે એ પદ્મની આકારની આપને ખબર છે ને, કોઠા હોય હાલ, બરાબર, આ રીતે. હવે શું કે છે કે માની લો કે આ પદ્મને તોડી, બરાબર, આ રીતનું આખું પદ્મ છે, કમળ, બરાબર. હવે અહીંયા અભિમન્યુ છે, હવે અભિમન્યુ શું કહે છે કે હું તો અંદર પ્રવેશી જઈશ. ચાલો, આ એક પછી એક પાંખડીને તોડી, પેલી તોડી નાખી, બીજી તોડી નાખી, ત્રીજી, ચોથી, એમ કરતા કરતા હું ક્યાં પ્રવેશી જઈશ? અભિમન્યુ કહે છે હું અંદર પ્રવેશી ગયો. ચાલો, પણ હું અંદર પ્રવેશી જઈશ અને ફરી પાછી આ પાંખડી બીડાઈ જશે તો, આમ જો આ રીતે બીડાઈ જશે તો હું એકલો ઘેરાઈ જઈશ. તો હવે ભીમ શું કહે છે? અમે એવું થવા દઈશું નહીં, તું જેવો અંદર પ્રવેશીશ તેવા જ અમે સાથે સાથે અંદર પ્રવેશી જઈશું. અભિમન્યુ એક ડગલું આગળ આવ્યો અને ભીમની આંખોમાં આંખો પરોવીને તેણે કહ્યું. હવે અભિમન્યુ ભીમ તરફ એક ડગલું આગળ વધ્યો અને ભીમની જે આંખો છે એમાં આંખો પરોવીને કહ્યું, એટલે કે એકબીજાની સામે એક ધારું જોઈને કહ્યું, એવું થઈ શકશે કે કેમ તે વિશે વિચારવું હું છોડી દઉં છું. એટલે કે તમે જે કહો છો એ પ્રમાણે થશે કે કેમ એના વિશે હું વિચારતો નથી. બરાબર, કદાચ તમારી ધારણા સાચી પણ પડે અને કદાચ ખોટી પણ પડે, એ મને ખબર નથી. તમે મારી પાછળ હોઈ શકો પણ ખરા, ન પણ હોઈ શકો ખરા. પછી ધૃષ્ટદ્યુમ્ન તરફ ફરીને કહ્યું. હવે જો ધૃષ્ટદ્યુમ્ન કોણ હતો આપને ખબર પડી જશે. મામા, મને આજ્ઞા આપો, એટલે કે મને આ યુદ્ધમાં જવાની પરવાનગી આપો, હવે સમય થઈ ગયો છે. રથમાં બેસવા જતા અભિમન્યુને દ્રૌપદીએ વહાલથી પાસે લીધો. શું કે છે? રથમાં જેવા એ બેસવા જાય છે તરત જ અભિમન્યુને દ્રૌપદીએ વહાલથી પાસે લીધો અને તેના કપાળે ચુમ્મી ભરીને વિદાય આપી. બરાબર, એમના કપાળે એમણે વહાલ કર્યું, ચુમ્મી ભરી. અભિમન્યુ રથમાં સવાર થયો કે સારથીએ તેને કહ્યું. હવે જો અભિમન્યુ રથમાં બેસી ગયો એટલે સારથીએ તો એણે કીધું કે કુમાર, દ્રોણને હું જાણું છું. એટલે કે અભિમન્યુને કહે છે કુમાર, આ દ્રોણને હું સારી રીતે જાણું છું, તે નિયમ વિરુદ્ધ યુદ્ધ કરશે. એટલે કે જે યુદ્ધના નિયમો છે, બરાબર, કે રથમાં બેઠા હોય ને રથમાં સાથે હાથી પર બેઠા હોય, હાથી સાથે ઘોડા પર બેઠા હોય ઘોડા સાથે, અને પગપાળા હોય અને પગપાળા સાથે યુદ્ધ કરવાનું, એવા નિયમ હોય. તો કે છે, અને બીજું શસ્ત્ર વગરના હોય તો એની સાથે યુદ્ધ નહીં કરવાનું, આવા નિયમો હોય કેટલાક. તો કે એ નિયમ વિરુદ્ધ કરશે, એટલે કે નિયમોને કોઈ ધ્યાનમાં લેશે નહીં. આપે આપના પિતાશ્રીની આજ્ઞા લીધી હોત તો સારું હતું. એટલે કે તમે તમારા પિતાશ્રી જે અર્જુન છે એને તમે એકવાર પૂછી લીધું હોત, એની આજ્ઞા લીધી હોત તો બહુ સારું હતું, તો કઈ આપને ચિંતા હતી નહીં. મેં મારી મોટી માના આશીર્વાદ લઈ લીધા છે. જો એમની માં કોણ છે? તો કે સુભદ્રા છે, બરાબર, એ પણ અર્જુનની પત્ની છે. દ્રૌપદી છે એ પણ આપને ખબર છે અર્જુનની પત્ની છે, બરાબર. પણ પેલા દ્રૌપદી સાથે વિવાહ થયા હતા ને, એટલે કે છે કે એની મોટી માતા ગણે છે, બરોબર? હા, એટલે કે મેં મારી મોટી માના આશીર્વાદ લઈ લીધા છે. અભિમન્યુ રથના આગળના ભાગે નમીને પોતાના સારથીની, અભિમન્યુ રથના આગળના ભાગે જેનો સારથી બેઠો હોય, બરાબર, ઘોડાને ચલાવનાર, રથને ચલાવનાર એટલે સારથી કહેવાય, તો એની પીઠ થાબડતા બોલ્યા, એટલે કે પીઠ થપથપાવતા બોલ્યા, સુમિત્ર, કદાચ સાંજે હું મારી મોટી માને ચરણે વંદન કરવા પાછો ન ફરું. એટલે કે છે સુમિત્ર સારથીને કે કદાચ સાંજ પડે, યુદ્ધ પૂરું થાય આજનો દિવસ, અને હું મારી મોટી માના એટલે કે દ્રૌપદી માતાના ચરણે, બરાબર, વંદન કરવા માટે, ચરણ પગે લાગવા માટે પાછો ન ફરું. પરંતુ હવે એ વિચારવાનો સમય નથી, પરંતુ હવે આ વિચારવાનો સમય નથી, પાછો ફરીશ કે નહીં ફરું. હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું. જો કીધું ને, અર્જુન એના પિતા, સુભદ્રા એની માતા, અને સુભદ્રા કોણ છે? કૃષ્ણ ભગવાનની બહેન. શ્રી કૃષ્ણનો ભાણેજ, એટલે ભાણિયો થાય, બરાબર? બહેન હોય એનો દીકરો એટલે શું થાય? ભાણિયો, એટલે ભાણેજ. અને ઉત્તરા જે છે એનો પતિ છું. ભય પામવાનું હું શીખ્યો જ નથી, બરાબર? ડર રાખવાનું, બીક રાખવાનું હું શીખ્યો જ નથી. રથને સીધો જ પદ્મની વચ્ચોવચ્ચ દોડાવી જા. જા, હું તને આજ્ઞા આપું છું કે આ રથ છે એને બરોબર વચ્ચોવચ્ચ પદ્મની વચ્ચોવચ્ચ લઈ જા. એક જ રથ વડે હું પદ્મના 8 ભાગ ન કરી નાખું. મિત્રો, સામાન્ય રીતે કમળમાં 8 પાંખડીઓ હોય, બધી પાંખડીઓને તોડી ન નાખું તો હું સુભદ્રાના પેટે જન્મ્યો ન હતો એમ માનજે. આપણે ઘણીવાર કહેતા ખબર ને, હું આ કામ ન કરી નાખું તો મારી માનું ધાવણ લાજે, બરાબર? એની જેમ કે હું સુભદ્રાના પેટે જન્મ્યો ન હતો એવું માનજે, એટલે કે હું આના ચકનાચૂર કરી નાખીશ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ઘણો મોટો બને છે, એટલે હવે પછીની માહિતી છે એ આપણે ભાગ 2 ની અંદર જોઈશું, બરાબર? તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.